તો કેમ છો ખેડૂત મિત્રો? હું અકમલજી તમારા બધાનું સ્વાગત કરું છું આપણી ખેતી ડૉક્ટર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રોજ બાર વાગે રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ આપણી ચેનલમાં તમને જોવા મળી જશે. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, આપણા વિડીયોને લાઇક કરી દો અને બીજા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દો, જેથી એને પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા ભાવ જાણવા મળી જાય.